બ્રેક બાદ આપનું સ્વાગત. ખેડાના માતરમાં વિદ્યાર્થીઓ એકાએક જ બીમાર થઈ ગયા. લિંબાસી પાસેની જે જ્ઞાન શક્તિ સ્કૂલ આવેલી છે ત્યાં બાવીસથી વધુ બાળકોને અચાનક ઝાડા ઉલટી થયા અને તાવ આવી ગયો. ધોરણ છ માં ભણતા વિદ્યાર્થીઓ એકાએક બીમાર થઈ ગયા હતા અને વિદ્યાર્થીઓને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તો જે પ્રમાણે લિંબાસી પાસે જ્ઞાન શક્તિ સ્કૂલ આવેલી છે તે ધોરણ છ માં ભણતા બાવીસ જેટલા વિદ્યાર્થીઓને અચાનક તાવ આવી ગયો, ઝાડા ઉલટીની સમસ્યા થઈ. હવે એકાએક બીમાર થતા સવાલ એ થાય છે કે શું આ બધા જ વિદ્યાર્થીઓને સ્કૂલમાં કોઈ પાણી અશુદ્ધ આવી ગયું કે પછી કંઈ ભોજનમાં આવી ગયું? કારણ કે બાવીસથી વધુ બાળકોને એક સાથે ઝાડા ઉલટી અને તાવ થયું છે. ખેડાના માતરમાં વિદ્યાર્થીઓ એકાએક જ બીમાર થઈ ગયા હતા. અત્યારે વિદ્યાર્થીઓને નજીકની હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે. તમામ વિદ્યાર્થીઓનું ચેકઅપ કરવામાં આવી રહ્યું છે અને ત્યારબાદ ખ્યાલ આવશે કે આખરે કયા કારણોસર આ એકાએક તમામ બીમાર થઈ ગયા હતા. કરુણેશ જોડાઈ ગયા છે. કરુણેશ, આ બીમારી પાછળ એટલે કે આ તકલીફ પાછળ કોઈ કારણ માનવામાં આવી રહ્યું છે? શું સ્કૂલમાંથી કોઈ ભોજન આપવામાં આવ્યું હતું અથવા તો અશુદ્ધ પાણી પીવાથી આ ઘટના ઘટી હોય? શું વધુ વિગતો?
જી પ્રીતિ, આ સમગ્ર જે ઘટના છે એ પહેલા સૌપ્રથમ આખી ઘટના સમજાવી દઉં કે આ જે ઘટના છે એ જ્ઞાન શક્તિ રેસિડેન્સી જે રેસિડેન્સ સ્કૂલ છે ત્યાંની ઘટના છે. તેમાં ધોરણ છ માં ભણતા જે વિદ્યાર્થીઓ છે, લગભગ પચીસ જેટલા વિદ્યાર્થીઓ છે, આ વિદ્યાર્થીઓને એકાએક ઝાડા ઉલટી, વાયરલ ફીવર જે છે તેની ફરિયાદો સામે આવી અને ત્યારબાદ તાત્કાલિક તેમને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ખેડા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. આ તમામ જે વિદ્યાર્થીઓ છે તેમનું ખેડા સિવિલ હોસ્પિટલ પર પીડિયાટ્રિશિયન તેમજ મેડિકલ ઓફિસર દ્વારા તપાસ કરવામાં આવી અને જેનાથી લગભગ સોળ જેટલા બાળકો વાયરલ ફીવરના મળી આવ્યા છે. આ ઉપરાંત સાત જે બાળકો છે તેમને ઉલટીના ફરિયાદો સામે આવી છે, ઉલટી થઈ હોય એ પ્રકારનું સામે આવ્યું છે અને બીજા એક જે બાળક છે તે ઝાડા ઉલટી તેને થઈ હોય તે બહાર આવ્યું છે. હવે ડોક્ટરના કહેવા મુજબ ખોરાક એવો આવી ગયો હોવાને કારણે આ પ્રકારની તકલીફ થઈ હોવાની શક્યતા છે, પરંતુ આગળ જે ડિપાર્ટમેન્ટ છે, આરોગ્ય ડિપાર્ટમેન્ટ, એમના દ્વારા કરવામાં આવી રહી છે.
જી કરુણેશ,
તપાસના અંતે ખબર પડશે કે શું ચોક્કસ કારણ છે. જી પ્રીતિ.
આભાર તમામ વિગતો માટે.